Gujarat માં કોરોનાના સંક્રમણમાં વધારો. અમદાવાદમાં નવા પાંચ કેસ તો ગાંધીનગર આઈઆઈટીના બે પ્રોફેસર પણ સંક્રમિત. પાટણના ટાકોદી ગામમાં એક જ સમુદાયના બે જૂથ વચ્ચે અથડામણ, એકનું મોત, ત્રણ ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્તોને સારવારમાં ખસેડાયા. સુરતમાં નકલી ટેલિફોન એક્સચેન્જ પર Gujarat એટીએસના દરોડા. સિમ બોક્સની મદદથી ઇન્ટરનેશનલ કોલને લોકલ કોલમાં કરતા તબદીલ, બેની ધરપકડ. ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ બાદ જમીન લેવા પડાપડી. પ્રોપર્ટી ઇન્ક્વાયરીમાં વીસ ટકાના ઉછાળાનો ક્રેડોઈ પ્રમુખનો દાવો. પાટણ જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષના દંડક મંજુલાબેન રાઠોડને કરાયા સસ્પેન્ડ. વિધાનસભા ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા કરાઈ કાર્યવાહી. કાંકરિયા કાર્નિવલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરાવ્યો પ્રારંભ. એક સપ્તાહ સુધી કાર્નિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમોની ભરમાર.